ડીસા વિધાનસભાના ઇન્ચાર્જ પ્રભારી લક્ષ્મીબેન કરેણની આગેવાનીમાં કોંગ્રેસનો હાથ સે હાથ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓએ કરેલા કાર્યોની માહિતી આપવામાં આવી. ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી, ડીસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજમલજી રાનેરા, પ્રદેશ આગેવાન પ્રકાશ ભરતિયા, અશ્વિન પરમાર સહિત મોટા પ્રમાણમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા. આ તકે લક્ષ્મીબેન કરેણાએ જણાવ્યું કે ભાજપ બંધારણના નિયમોનું ઉલ્લંઘન કરે છે, સમાજને ગેરમાર્ગે દોરે છે. દેશભરમાં લોકો જાગૃત થાય તે અર્થે કોંગ્રેસે અભિયાન હાથ ધર્યું છે. ગાંધીજી, જવાહરલાલ નહેરુ સહિતના નેતાઓએ દેશના વિકાસ અર્થે મહત્વનું યોગદાન આપ્યું.
લોકોના અધિકારો જે બંધારણ દ્વારા મળ્યા છે એ કાયમ રહે એ વાતને ઉજાગર કરવા માટેનો કોંગ્રેસ પક્ષનો અમારો બધાનો પ્રયત્ન છે અને એ પ્રયત્ન અમે કરશું અને લોકો અમારી સાથે જોડાશે. એ કાર્યક્રમ એના અંતર્ગત ભાગરૂપે આજે હું ડીસા આવી છું પક્ષની જવાબદારી લઈને અને લોકોએ સારો એવો સાથ સહકાર આપ્યો છે.